નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની નવી આગાહી, દિવાળી ઉપર રેશન કાર્ડમાં મળશે મોટી ભેટ, પૂરની સહાયને લઈને રાજકારણ ગરમાયું, સાચી દિવાળી ક્યારે છે મિત્રો જાણી લેજો. અને દિવાળીના પહેલા મિત્રો ખેડૂતોને મળવાના છે મિત્રો ભેટમાં 15,000 રૂપિયા અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ફરી મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ભારે વરસાદને લઈ, ઠંડીને લઈ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થતાં જ શિયાળો શરૂ થઈ ગયો છે. રાજ્યમાં અનેક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ મિત્રો વહેલી સવારના રાતના સમયે મિત્રો ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ વખતે કેવી ઠંડી રહેશે તેના વિશે મિત્રો આગાહી કરતા જણાવ્યું અને દિવાળીની શરૂઆતથી જ મિત્રો રાજ્યમાં વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. ત્યારબાદ મિત્રો માવઠું થવાની પણ સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે મિત્રો લાલીનોની અસરના કારણે ઠંડીનું પ્રમાણ વધુ રહેવાનું છે. જ્યારે મિત્રો 18થી 21 ઓક્ટોબર બાદ અરબી સમુદ્રમાં એક ચક્રવાત સર્જાવાનું છે. 26 ઓક્ટોબર બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. 7મી નવેમ્બર મિત્રો દક્ષિણ ભારતના ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ જોવા મળશે અને દિવાળી બાદ મિત્રો 30 ઓક્ટોબર સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં મિત્રો વાતાવરણમાં મોટો પલટો આવશે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી ઉપર રેશન કાર્ડમાં મોટી ભેટ મળવા જઈ રહી છે. ખાસ બધા મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અવારનવાર જે તહેવારો આવતા હોય છે તેમાં મિત્રો નરેન્દ્રભાઈ મોદી દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે અને તે યોજનાઓમાં ભાર મૂકવામાં આવતો હોય છે. તેવી જ રીતે મિત્રો દિવાળીના તહેવાર નિમિત્તે રેશન કાર્ડમાં રેશનને લઈ મિત્રો ભાર મૂકવામાં આવતો હોય છે, જેમાં મિત્રો દિવાળીના તહેવાર ઉપર દર વખતની જેમ વધુ અનાજ આપવામાં આવે છે. જેમાં મિત્રો કાર્ડ દીઠ 15 કિલો ઘઉં મફત આપવામાં આવશે, કાર્ડ દીઠ મિત્રો 20 કિલો ચોખા મફત આપવામાં આવશે. જ્યારે મિત્રો કાર્ડ દીઠ 1 લીટર તેલનું પાઉચ 100 રૂપિયા પ્રતિ લીટર, જ્યારે કાર્ડ દીઠ 1 કિલો ચણા 30 રૂપિયા પ્રતિ કિલો મળશે. કાર્ડ દીઠ મિત્રો 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલો મળશે. જ્યારે મિત્રો બજારમાં તમે ભાવ પૂછશો તો આનો ભાવ મિત્રો તમને ડબલ જોવા મળશે. કાર્ડ દીઠ મિત્રો 1 કિલો મીઠું તમને 1 રૂપિયા પ્રતિ કિલો મળવાનું છે. ખાંડની વાત કરીએ તો 3 વ્યક્તિ માટે 1 કિલો અને 3થી વધારે વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ મિત્રો 350 ગ્રામ દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની 1 કિલો ખાંડ મિત્રો 15 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. તો ખાસ મિત્રો અત્યારે મોટી દિવાળીમાં ભેટ રેશન કાર્ડ ધારકોને મળી રહી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરની સહાયને લઈને રાજકારણ મિત્રો ગરમાઈ ગયું છે મિત્રો. કેમ કે વાવ થરાદમાં જે પૂર આવ્યું હતું, વાવ થરાદ નવો જિલ્લો બન્યો છે, તેમાં મિત્રો પૂરની સ્થિતિ સર્જાઈ હતી, તેમાં મિત્રો રાજકારણ ગરમાઈ ગયું છે. જેમાં મિત્રો વાત કરીએ તો એક નેતા રજૂઆત કરવા કહે છે અને બીજા નેતા મિત્રો લોભામણીની વાતો કરવામાં કહી રહ્યા છે, અપીલ કરે છે. વાવ થરાદ જિલ્લામાં મિત્રો અતિભારે વરસાદના કારણે ગામોમાં પૂરગ્રસ્ત બન્યા હતા. હજી ખેતરોમાં મિત્રો પાણી ઓસર્યા નથી. સરકારે તમામ વિસ્તારોનું સર્વે કર્યું હતું અને તલાટીને માંડીને મુખ્યમંત્રી સુધીની ટીમ પણ આવીને સ્થળે નિરીક્ષણ કર્યું હતું, પરંતુ મિત્રો હજુ ક્યાંય કેશડોલ પણ બાકી નથી. પરંતુ અમને ખેડૂતોના ખેતરમાં થયેલા નુકસાનનું વળતર સરકાર દ્વારા હજુ ચૂકવાયું નથી. કેશડોલ મિત્રો મળી ગઈ છે, પરંતુ હજી વળતર ચૂકવવામાં આવ્યું નથી, જેના કારણે વાવથરાદ જિલ્લાના રાજકારણ મિત્રો ગરમાયું તેવું સામે આવ્યું છે. આ મામલે મિત્રો તારીખ 13ના રોજ મિત્રો ગુલાબસિંહભાઈ રાજપૂતે થરાદ ખાતે મહાસંમેલન બોલાવ્યું હતું અને હજારોની સંખ્યામાં ખેડૂતોને થરાદ ખાતે ભેગા કરવા માટે આહવાન કર્યું હતું. ત્યારે મિત્રો બીજું બાજુ વાત કરીએ તો વાવ થરાદના વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે પણ લોકોને મિત્રો આજીજી કરી હતી કે કોઈએ લોભામણીની વાતોમાં આવવું નહીં. તેમણે મિત્રો જણાવ્યું હતું કે સરકારે ટૂંક જ સમયમાં ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવા જઈ રહી છે અને આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રી સહિતની રજૂઆતો પણ કરવામાં આવી. અને મિત્રો હવે સરહદી વિસ્તારોના લોકોને લોકચર્ચા થઈ રહી છે કે સરકાર વળતરની જાહેરાત કરશે, પછી મિત્રો માત્ર લોભામણીની વાતો કરશે. વળતર ચૂકવવા વિલંબ થતા લોકોમાં મિત્રો સરકાર પરથી ધીરજ ખૂટી રહી છે તેવું મિત્રો અત્યારે સામે આવી રહ્યું છે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? વળતરની માંગ તમે કરી રહ્યા છો કે નહીં? તમે આજનો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો? સંપૂર્ણ મિત્રો કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાચી દિવાળી છે ક્યારે મિત્રો તમારે જાણી લેવાનું છે. કેમ કે મિત્રો અવારનવાર ઓનલાઈન ચેક કરો છો, કેલેન્ડરમાં ચેક કરો છો, તમને ખોટી તારીખો પણ જોવા મળતી હોય છે. ખાસ મિત્રો તમારે કન્ફ્યુઝન મનમાં આવતું હોય છે તો તમારે ખાસ મિત્રો જાણી લેવાનું છે. આ વર્ષે મિત્રો કાર્તિક અમાવસ્યા 2 દિવસની હશે અને હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મિત્રો કાર્તિક અમાવસ્યા ઓક્ટોબરના મિત્રો સોમવારના મિત્રો શરૂ થવાની છે અને બીજા દિવસે મંગળવાર મિત્રો 21 ઓક્ટોબર બાજુ 5:50 વાગ્યા સુધી મિત્રો ચાલુ રહેવાની છે. તેથી મિત્રો દિવાળી 20 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. 18 ઓક્ટોબરના શનિવારના રોજ ધનતેરસ, 19 ઓક્ટોબર રવિવારના રોજ મિત્રો કાળી ચૌદશ અને 20 ઓક્ટોબર સોમવારના રોજ મિત્રો દિવાળી ઉજવવામાં આવશે. જ્યારે 21 ઓક્ટોબર મંગળવારના રોજ સ્નાન અને દાન વિધિ, જ્યારે 22 ઓક્ટોબર બુધવારના રોજ ગોવર્ધન પૂજા, 23 ઓક્ટોબર ગુરુવારના રોજ મિત્રો ભાઈ બીજ ઉજવવામાં આવશે. મિત્રો આ ખાસ મિત્રો સાચી જાણકારી છે, તમારે મિત્રો નોંધ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બાળકી ઉપર દુષ્કર્મ કરનારને આજીવનની કેદની સજા મિત્રો ફટકારવામાં આવી છે. ખાસ મિત્રો તમારે જાણી લેવાનું છે, જેમાં મિત્રો સુરતની વિશેષ કોર્ટે એક ગંભીર ગુનાના ઐતિહાસિક અને દાખલારૂપ ચુકાદા આપીને મિત્રો સમાજને કડક સંદેશો આપ્યો છે, જેમાં મિત્રો 5 વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ આચરનારા આરોપીને કોર્ટે મિત્રો આજીવન કેદની સજા ફટકારી દીધી છે. આ ચુકાદામાં મિત્રો નવા ક્રિમિનલ કાયદા ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ હેઠળ આપવામાં આવેલી પ્રથમ કડક સજાઓમાંની એક છે. મિત્રો, બનાવતી વિગતો અનુસાર મિત્રો ગત 2 જુલાઈ 2024ના રોજ સુરત શહેરના મિત્રો ડિંડોલી પોલીસ સ્ટેશનમાં મિત્રો આ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ મિત્રો ફરિયાદો નોંધ્યા મુજબ આરોપી સુરેશ ગૌસ્વામીને બાળકીના પરિવાર પરિચિત હતો. તેણે મિત્રો 5 વર્ષની બાળકીને મિત્રો બિસ્કિટ આપવાના બહાને મિત્રો લલચાવીને તેનું અપહરણ કર્યું હતું અને પોતાના ઘરે લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે મિત્રો બાળકીના દાદા દાદી સુરેશના ઘરે જઈને જોયું ત્યારે મિત્રો બાળકી લોહી લુહાણ હાલતમાં જોવા મળી હતી. આ મિત્રો જઘન્ય કૃત્ય બદલ મિત્રો પરિવાર તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને મિત્રો પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને આરોપી સુરેશ ગોસ્વામીની ધરપકડ કરી હતી. આ કેસની મિત્રો સુનાવણી સુરત વિશેષ કોર્ટમાં મિત્રો હતી, જ્યારે કોર્ટે પુરાવા અને તબીબી અહેવાલોને ધ્યાનમાં રાખીને મિત્રો આરોપીને દોષી ઠેરાવ્યો હતો. કોર્ટે મિત્રો નોંધ્યું હતું કે આવા જઘન્ય ગુના સમાજ માટે ગંભીર ખતરો છે અને માસૂમ બાળકીના સાથેના કૃત્યજનોને સહેજ પણ મિત્રો માફ કરી શકાય નહીં. સૌથી મહત્વની મિત્રો બાબત એ છે કે મિત્રો કોર્ટે આરોપી સુરેશ ગોસ્વામીને મિત્રો નવા અમલમાં આવેલા કાયદા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ હેઠળની કલમ હેઠળ સજા ફટકારી દીધી છે અને બીએનએસ કાયદામાં આવા ગંભીર ગુનાઓ માટે મિત્રો સુધારા સાથે કડક સજાની જોગવાઈ પણ કરવામાં આવે છે. સુરત શહેરના કોર્ટના ચુકાદા મિત્રો બીએનએસ હેઠળ આવા ગુનામાં ફટકારવામાં આવેલી પ્રથમ કડક સજાઓમાંની એક ગણવામાં આવે છે. કોર્ટે મિત્રો આરોપી સુરેશ ગોસ્વામીની મૃત્યુ પર્યંત આજીવન કેદની સજા ફટકારી છે. એક સ્પષ્ટ મિત્રો સંદેશ આપ્યો છે કે નિર્દોષ બાળકો ઉપર નજર બગાડનારાઓના કાયદા સહિત પણ મિત્રો છોડવામાં આવશે નહીં. આ ચુકાદા પીડિત પરિવારોને ન્યાય મળશે અને સમાજને ગુનેગારો સામે મિત્રો કાયદાનો ડર પણ આવશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. તો ખાસ મિત્રો બધાને નોંધ લઈ લેવાની છે કે મિત્રો આ એક જો નવો નિયમ આવી ગયો છે, ખાસ આવી નવી સજા મિત્રો ફટકારવામાં આવી છે. આવા દુષ્કર્મોને મિત્રો આજીવન કેદની શું ફાંસીની સજા મિત્રો થવી જોઈએ? તમારા મિત્રો તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં મિત્રો તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લોન ઉપાડનારનો મિત્રો આંકડો આસમાને પહોંચી ગયો છે. મિત્રો સરકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધી 3,64,000 ગુજરાતના ખેડૂતો દેવાદાર કરોડોની કૃષિ લોન લીધી છે. ખાસ મિત્રો અત્યારે ખેડૂત દેવાદાર બનતો જાય છે, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતો પાસે પૈસા નથી અને તેમને ખેતી કરવા માટે મિત્રો લોનની જરૂર પડતી હોય છે. તો લોન લઈ લઈને મિત્રો ખેડૂતોની માથે દેવુનો દેવાનો મિત્રો ભાર વધી ગયો છે અને ખાસ અત્યારે દેવાનો ભાર વધતા મિત્રો લોન મિત્રો ભરી શકતા નથી ખેડૂતો અને દિવસે ને દિવસે મિત્રો લોનમાં ખેડૂત ફસાતો જાય છે. ત્યારે સરકાર મિત્રો આમાં કોઈ પણ એક્શન લેતી નથી અને ખેડૂતોને સહાય આપતી નથી. તે માટે અત્યારે દિવસે ને દિવસે ખેડૂતોનો લોનનો આંકડો પણ વધતો જાય છે અને લોનની સંખ્યાનો આંકડો પણ અત્યારે દિવસે ને દિવસે મિત્રો વધતો જાય છે. જ્યારે મિત્રો 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% લોન લીધી. વર્ષ મિત્રો 23 અને 24માં કૃષિ લોન લેવાનો આંક મિત્રો 1,41,000 કરોડ વધ્યો છે. આમાં મિત્રો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને અમીર દિવસે ને દિવસે અમીર બનતો જાય છે. મિત્રો સરકાર આના વિશે કોઈ એક્શન લેતી નથી. જો થોડા ઘણા પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો અત્યારે ખેડૂત થોડોક ઊંચો આવી શકે છે. કેમ કે મિત્રો અત્યારે ખાતરોના ભાવ એટલા વધી ગયા છે, જ્યારે બિયારણના ભાવ પણ એટલા આસમાને આપણને જોવા મળી રહ્યા છે. તેમાં અત્યારે દિવસે ને દિવસે ખેડૂત દેવાના ભારમાં ડૂબતો જાય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી આપશે બધાને મિત્રો 15,000 રૂપિયા. મિત્રો દિવાળી આવી રહી છે, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને ખાસ આ તહેવારોમાં મિત્રો અનેક ભેટો આપવામાં આવતી હોય છે, જેમાં મિત્રો સરકાર દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. ખાસ મિત્રો પ્રધાનમંત્રી મોદીએ મિત્રો 15 ઓગસ્ટના રોજ લાલ કિલ્લા ઉપરથી યુવાનોને મોટી ભેટ આપીને જણાવ્યું હતું કે તેમના દેશના યુવાનો માટે 1 લાખ કરોડ રૂપિયાની યોજનાની શરૂઆત કરી દીધી છે. આ યોજના પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાના નામે શરૂ કરવામાં આવી છે. ખાસ મિત્રો આ યોજના હેઠળ લગભગ મિત્રો 3.5 કરોડ ખેડૂતો યુવાનોને રોજગારી મિત્રો પૂરી કરશે. મિત્રો આમાં ખેડૂતો પણ આવે છે, ખાસ કરીને યુવાનોમાં મિત્રો ખેડૂતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પ્રાઇવેટ સેક્ટરમાં પહેલી નોકરી કરનારા લોકોને સરકાર દ્વારા મિત્રો 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે આ યોજના હેઠળ યુવાનોને નવી નોકરીની નવી નવી તકો મળશે. તેમણે મિત્રો જણાવ્યું કે ખેડૂતો માટે ઘણી મોટી શરૂઆત કરવામાં આવી રહી છે. ખાસ યુવાનો માટે મોટા સમાચાર આવ્યા છે. જે યુવાનો જોબ કરવા માંગે છે અને મહેનત કરીને આગળ લાવવા માંગે છે તેમના માટે આ 15,000 ખાસ મોટા ઉપયોગી બની શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની સાથે દગો થયો છે, પેટ્રોલ સસ્તું તેવું કહેવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો નોંધી લેવાનું છે, કેમ કે મિત્રો અત્યારે ખાસ જીએસટીના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને ઘટાડો કરવામાં આવ્યો છે. તેવામાં મિત્રો અત્યારે ખેડૂતોને મોટી મોટી વાતો કરવામાં આવતી હતી. ચૂંટણી પહેલા મોટા મોટા ઢંઢેરાઓ પીટવામાં આવતા હતા કે હવે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ખેડૂતો માટે મોટો ઘટાડો કરવામાં આવશે. જેમાં મિત્રો અત્યારે અનેક ખેડૂતો મશીન દ્વારા પાણીનો ઉપયોગ કરતા હોય છે, તેમાં ડીઝલની જરૂરત પડતી હોય છે. તે માટે ખેડૂતોને રાહત આપવામાં આવશે અને ડીઝલનો ભાવ ઓછો કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું હતું. પરંતુ અત્યારે જીએસટીના દાયરામાં જો પેટ્રોલ અને ડીઝલને લાવવામાં આવ્યો હતો ત્યારે તેમાં ઘટાડો જોવા મળ્યો હોત. જેમાં મિત્રો ઈસુદાન ગઢવીએ ભાજપ ઉપર ખેડૂતો સાથે દગો કરવાનો આરોપ લગાવ્યો અને તેમણે કહ્યું કે ભાજપે વિદેશી કપાસને ટેક્સ ફ્રી કરીને ગુજરાતના ખેડૂતોને સ્વદેશી કપાસનું નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોની આવક ડબલ કરવાનું વચન આપનારી સરકારે ખેડૂતોની જાવક અત્યારે ડબલ કરી નાખી છે.
ઈસુદાન ગઢવીએ ઉઠાવેલો પેટ્રોલ અને ડીઝલનો જીએસટી હેઠળ લાવવાનો મુદ્દો લોકોમાં મિત્રો ચર્ચાનો વિષય બની ગયો છે. તેમણે મિત્રો જણાવ્યું કે આ નિર્ણયથી ઈંધણના ભાવમાં 15થી 20%નો ઘટાડો જોવા મળશે, જેનાથી મિત્રો મોંઘવારી ઘટે અને સામાન્ય નાગરિકને રાહત મળી શકે. જોકે મિત્રો ભાજપે આ મુદ્દે હજુ કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. ખાસ મિત્રો આના વિશે ભાજપને સ્પષ્ટ જવાબ આપવો જોઈએ અને પેટ્રોલ અને ડીઝલનો ભાવ પણ થોડો ઘણો ઘટે તો ઘટાડવો જોઈએ. ખાસ મિત્રો મોટી મોટી રજૂઆતો કરો છો તો આના વિશે એક્શન પણ તમારે લેવી પડે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડના આ નિયમ ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અવારનવાર આધાર કાર્ડમાં ફેરફારો કરવામાં આવતા હોય છે. ખાસ મિત્રો બધાને જાણી લેવાનું છે, કેમ કે મિત્રો ત્યારે આધાર કાર્ડમાં તમે નામ કેટલી વખત ચેન્જ કરી શકો છો, પોતાનું સરનામું કેટલી વખત ચેન્જ કરી શકો છો, સંપૂર્ણ માહિતીઓ તમારે હોવી જોઈએ. કેમ કે મિત્રો તેમાં પણ લિમિટ રાખવામાં આવેલી છે અને મિત્રો તેમાં પણ અમે અનેક અનેક અલગ અલગ ચાર્જ રાખવામાં આવ્યો છે. તો ખાસ મિત્રો તમારે માહિતી મેળવી લેવાની છે. જેમાં મિત્રો યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારકોને તેના જીવનકાળમાં માત્ર મિત્રો 2 વાર જ તેના આધાર કાર્ડ ડેટાનું નામ બદલી શકે છે. એટલે ખાસ મિત્રો તમારે જે આધાર કાર્ડ તમારું છે તેમાં મિત્રો તમે નામ ચેન્જ કરવા માંગો છો તો તમે જીવનકાળમાં મિત્રો 2 વખત તમારું નામ ચેન્જ કરી શકાવો છો. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. ખાસ મિત્રો તમે આધાર કાર્ડ બનાવવા માટે જાઓ છો ત્યારે મિત્રો તમારે એ ખાસ જોઈ લેવાનું છે, તમારી સાચી જન્મ તારીખ ત્યાં એડ કરાવી દેવાની છે, નહીંતર તમે મિત્રો જન્મ તારીખ એડિટ નહીં કરાવી શકો. આધાર કાર્ડમાં માત્ર મિત્રો એક જ વાર તમે જાતિ જેન્ડર અપડેટ કરાવી શકશો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. એટલે સરનામું તમારે મિત્રો જ્યારે પણ અપડેટ કરાવવું હોય ત્યારે મિત્રો તમે અનલિમિટેડ વાર અપડેટ કરાવી શકશો. કોઈ પણ વ્યક્તિને જો આધાર કાર્ડમાં ફોટો પણ અપડેટ કરાવવો હોય તો તમે મિત્રો તેમાં કોઈ મર્યાદા રાખવામાં આવી નથી, અનલિમિટેડ વાર તમે ફોટો પણ અપડેટ કરાવી શકશો. ખાસ મિત્રો તમે આધાર કાર્ડ વાપરો છો, આધાર કાર્ડનો ઉપયોગ બધા અત્યારે કરતા જ હોય છે, તો ખાસ મિત્રો આ નિયમોનું પાલન કરવાનું છે અને ખાસ મિત્રો આ સૂચનાઓનું પાલન કરીને તમારે અત્યારે આટલી વસ્તુ તમારે યાદ રાખવી ખૂબ જ મહત્ત્વની છે. મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. ખાસ મિત્રો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.